ગુજરાતમાં આગ ઝરતી ગરમીથી રાહત મેળવવા માટે લોકોએ ઠંડા સ્થળો પર દોટ મૂકી છે. મોટાભાગના ગુજરાતીઓ ગરમીથી રાહત મેળવવા માટે નજીકના હિલ સ્ટેશન અને પર્યટન સ્થળો પર જઈ રહ્યા છે. તેવામાં ગુજરાતીઓનું હોટ ફેવરેટ સ્થળ માઉન્ટ આબુ અત્યારે કેવી રીતે ભૂલી શકાય? છેલ્લા સાત વર્ષનો રેકોર્ડ તોડતી ગરમીમાં હવે એસી પણ જાણે ઠંડક નથી આપતું તે રીતની પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે લોકો માઉન્ટ આબુ પહોંચીને નક્કી લેક સહિત ફરવાલાયક સ્થળોએ મજા માણી રહ્યા છે. માઉન્ટ આબુ ગુજરાતથી ખૂબ જ નજીક હોવાથી એક બે દિવસના પ્રવાસ માટે લોકોની પ્રથમ પસંદગી રહે છે. અહીં આવીને લોકો ગરમીથી રાહત તો અનુભવે છે, આ સાથે જ બાળકોના વેકેશન દરમિયાન મિની પ્રવાસની પણ મજા માણે છે.
ગુજરાતની અંદર સખત ગરમી પડવાના કારણે અમે લોકો આજે માઉન્ટ આબુની અંદર માઉન્ટ આબુની મજા લેવા માટે આવ્યા છીએ અને માઉન્ટ આબુ એક હિલ સ્ટેશન તરીકે જાણીતું હોય છે. અહીં મસ્ત ઠંડક અને ઠંડી હવા આવે છે. અમે લોકો આજે ફેમિલી સાથે આવ્યા છીએ અને આબુની અંદર બહુ મજા આવે છે. અહીં ગુજરાતના ઘણા ખરા લોકો પોતે વેકેશનની પણ અહીંયા મજા માણવા માટે અહીં માઉન્ટ આબુમાં આવ્યા છે અને બહુ સારી મજા આવે છે.
Mount Abu से यहाँ पे ट्रैफिक का, काफी हो गया है चार पाँच दिन से। पाँच हजार छह सौ तिरपन फीट के ऊपर यहाँ पे एकदम ठंडी लहर चलती है, ठंडी हवा चल रही है। काफी पब्लिक सब चीजों का आनंद ले रहे हैं और <clears throat> आज मेला भी है आदिवासियों का, वो भी सब यहाँ माउंट आबू में आए हुए हैं।
માં અત્યારે ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી ઉષ્ણતામાન થઈ ગયું છે, એટલે સૌ અહીં બહુ ખૂબ જ અઠ્ઠાવીસથી ત્રીસ ડિગ્રી સુધી ઉષ્ણતામાન રહે છે. અને તો અહીંયા બધા પ્રવાસીઓને હું અનુરોધ કરું છું કે બધા અહીંયા ફરવા ચોક્કસ.
સમગ્ર ગુજરાતમાં અગન દજાવતી ગરમીના લીધે સમગ્ર ગુજરાતમાં લોકો ત્રાહી ગરમીથી ત્રાહિમામ પુકારી રહ્યા છે, ત્યારે માઉન્ટ આબુમાં ગુજરાતીઓનો મોટા પ્રમાણમાં ઘસારો જોવા મળી રહ્યો છે. માઉન્ટ આબુ એક એવું હિલ સ્ટેશન છે કે જ્યાં ગરમીમાં પણ થોડોક ઠંડીનો અહેસાસ થતો હોય છે, જેના લીધે ગુજરાત તેમજ ગુજરાતના આજુબાજુના રાજ્યના લોકો પણ અહીં માઉન્ટ આબુમાં આવતા હોય છે. અશોક તણાવ છે, Sandesh news channel, Amirgadh.